હાય ફ્રેન્ડ, કેમ છો? મજામાં જશો? ફિનિશિંગ આપણે એક મધ મજાના ફેસ તાજા માધો વ્લોગ, સવારનો વ્લોગમાં આપણે ક્યાં છીએ તમને એ જ કહી દઉં. આપણે પાણી વાળવા છીએ ને આ છે એનું હચ્છા, આના કલે એનું વાળવાનું છે. તમારા ભાઈને પાણી ને કાલના લુગડા એને પહેર્યા છે, લઈ જાઓ. આ પાણી જાય છે, તમને અવાજ આવતો હશે ખલ ખલ ખલનો. જુઓ. મેં શેની મિટિંગમાં જોઈ લીધું, એને આપણે ખાડા જોતા હતા. એની પહેલાં આપણે આ ખાડા છોડે નવા એડિટ એડિટ પ્લસ એક મસ્ત બધાની કોમેન્ટ કરતા હતા. તો મસ્ત મજાની ખાડા જોઈ લીધા તો એની અત્યારે તમે સવાર સવારના વ્યૂ જોઈ જાઓ. લામજી શેઠે ઘાટા પૈસાના થકા થકા કાઢે જ ને, કારણ કે એમને છે બકાલાનો, એમને છે બકાલાનો કાંટો. અહીંયા ટોટલનું બકાલું તમે લાવશો તો લે. આ છે ગુવાર, મરચું, ભીંડો બિંડો બધું. લાઈક છે, ફોલો, સબસ્ક્રાઈબ કરી દો, ગુવાર લેતા હતા.